દાહોદથી દેવગઢ બારે નગરપાલિકાની પ્રમુખ પદની ચૂંટણીમાં ભાજપ માટે આંચકો આપતા પરિણામ આવ્યા છે અપક્ષ ઉમેદવાર નીલ સોનીએ સોલ મત મેળવી વિજય મેળવ્યો છે જ્યારે પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલને માત્ર આઠ મત મળ્યા હતા ઉલ્લેખનીય છે કે સત્તર ઓક્ટોબરે નીલ સોની અને તેના સમર્થકોએ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કરતા ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા હતા ચૂંટણી પ્રક્રિયા પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી આ પરિણામે દેવગઢ બારે નગરપાલિકા હવે અપક્ષોની સત્તા સ્થાપિત થઈ છે આજુરોધ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ ફજની ચૂંટણી યોજાયેલ હતી આ ચૂંટણીમાં ટોટલ ચોવીસ એ ચોવીસ સભ્યો હાજર હતા એક પણ સભ્ય ગેરહાજર હતા બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી નીલ સોની ધર્મેશ ભરતભાઈ કલાલ જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળેલ જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળ્યું જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે છૂટી કાઢવામાં આવેલ છે આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે આપનું નામ હિતેશ ગોકોરા આજરોજ દેવગઢ બારિયા નગરપાલિકાની પ્રમુખની ચૂંટણી યોજાય હતી જેમાં અમારી સભ્યો જે અમને વિશ્વાસ રાખી અને અમને નગરપાલિકાના પ્રમુખ તરીકે આગામી સુકાન સોંપ્યું છે જવાબદારી સોંપી છે તે બદલ આ સોળે સોળ સભ્યો પ્રથમ આભાર માનું છું સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનો ના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે એની સાથે અમે કદમ થી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય દેવગઢ બારિયાનો નો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે રાજકીય કોઈ દ્વેષ ભાવ વગર નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય જે ઘણા સમયથી અટકેલો છે જે અમારો ટાવર છે ટાવર ના ડંકા ફરી ક્યારે ચાલુ થાય એ આગામી સમયમાં અમે ટૂંક જ સમય માં શરૂ કરીને આગામી કામગીરી દેવગઢ બારીયાના નગરના વિકાસ માટે જ કરીશું ફેઝાન માં દિવ્યાંગ ન્યૂઝ દેવગઢ બારીયા દાહોદ